Porbandar Khabar digital પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદરમાં એક વ્યક્તિને બે ઈસમોએ હની ટ્રેપમાં ફસાવી મોટી રકમની માંગણી કરી હતી, પરંતુ ભોગ બનનારે બદનામીના ડરથી આત્મહત્યા કરી લીધી હતી. આ વાતની પરિવારજનોને જાણ થતાં પરિવારે કમલાબાગ પોલીસનો સંપર્ક સાધી હની ટ્રેપમાં ફસાવનાર દયાબેન રાઠોડ અને ડાયાભાઈ જાદવ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી હતી. બંને આરોપીઓને પોલીસે વિસાવદર ખાતેથી ઝડપી લીધા હતા અને તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. પોરબંદર નજીક આવેલા બરડા ડુંગરમાં સિંહોનો વસવાટ જોવા મળી રહ્યો છે. તેમના રક્ષણ માટે વન વિભાગ દ્વારા વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે. બરડાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે કપુરડી નેસ ચેકપોસ્ટ પાસે અહીં આવતા પ્રવાસીઓને રોકી ચેકિંગ કરી પ્લાસ્ટિક લઈ જવા દેવામાં આવતું નથી. ડુંગર વિસ્તારમાં ગંદકી ના થાય અને પ્લાસ્ટિક પ્રાણીના પેટમાં ન જાય તે માટે વન વિભાગ દ્વારા પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વન વિભાગની આ કામગીરીને પર્યાવરણ પ્રેમીઓ બિરદાવી રહ્યા છે. પોરબંદરમાંથી એક બાંગ્લાદેશીને ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી છે. સ્ટેટ ઇન્ટેલિજન્સ એજન્સીના આપેલા ઇનપુટના આધારે પોરબંદર એસઓજીએ એક બાંગ્લાદેશી શખ્સને ઝડપી લીધો હતો. આ અંગેની જાણ સ્ટેટ ઇન્ટેલિજન્સ એજન્સીને કરવામાં આવી છે અને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. પોરબંદર જિલ્લામાં ભાદરવામાં પણ જુગારની મોજ ચાલતી હોય તેમ જુનેજ ગામેથી જુગાર ઝડપાયો છે. કુતિયાણા તાલુકાના જુનેજ ગામે જાહેરમાં જુગાર ચાલી રહ્યો હોવાની બાતમીના આધારે પોલીસે દરોડો પાડી પાંચ જેટલા શખ્સોને સત્તર હજાર ચારસો રૂપિયાની રોકડની સાથે ઝડપી લીધા હતા. પોરબંદર સહિત રાજ્યમાં ફરી વરસાદ જમાવટ કરશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ફરી પાંચ જેટલી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને આધારે આગામી પાંચ દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદર જિલ્લામાં ઓગણીસ વીસ ઓગસ્ટના રોજ ચૌદ ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો હતો, ત્યાં ફરી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
Porbandar Khabar ચેનલને ફોલો, શેર અને લાઇક કરતા ભૂલશો નહીં. પોરબંદર ખબરની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.